રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે ખાસ ખબર ફૂડ ચસ્કા આવી પહોંચ્યું છે દાબેલીવાલેને ત્યાં. દાબેલી ખાવાના શોખીનો છે તેના માટે દાબેલીવાલેને ત્યાં જુદી જુદી વેરાયટીઓનો ખૂબ જ ટેસ્ટી દાબેલી મળે છે. તો આપણે ચલો જાણીએ કે અહીંયા કેવી કેવી દાબેલી મળે છે. તો હવે આપણે વાત કરીશું દાબેલીવાલેના પ્રતિકભાઈ સાથે. પ્રતિકભાઈ, કેમ છો?
બસ મજામાં.
શું કહેશો, કયા કયા રેન્જમાં અને કેવી કેવી સ્વાદની દાબેલી તમારે ત્યાં મળે છે?
આપણી પાસે 15-16 પ્રકારની દાબેલી છે. એમાં બેઝિકલી જે આપણી ટ્રેડિશનલ દાબેલી છે, રેગ્યુલર દાબેલી, એ સિવાય આપણે ફ્યુઝન દાબેલી 15 પ્રકારની બીજી બનાવેલી છે, જેમાં કોઈના કોઈ સોસ, ચીઝ, મેયોનીઝ આ બધી વસ્તુના કોમ્બિનેશનના વર્ઝન છે.
પ્રતિકભાઈ, મેં સાંભળ્યું છે કે બીજી રેગ્યુલર દાબેલી કરતાં તમારી દાબેલી છે તેનું વજન છે કંઈક વધારે છે, તો શું કહેશો?
બેઝિકલી દાબેલીનું વજન 70થી 100 ગ્રામ વચ્ચેનું હોય છે, પણ આપણી દાબેલી છે એ 150થી 200 ગ્રામ વચ્ચેનું વજન છે. એવરેજ બધી દાબેલીનું વજન ઓલમોસ્ટ 180 ગ્રામ જેટલો હોય છે. અને વજન વધુ રાખવાનું એક બેઝિકલી એક રીઝન એવું છે કે કોઈપણ વ્યક્તિ આપણે ત્યાં નાસ્તો કરવાના ઇન્ટેન્શનથી આવતું હોય તો એ નાસ્તો કર્યો છે એવું એને ફીલ થાય અને સંતોષ થાય અને કંઈક ખાધું છે એવું લાગે, એ હેતુથી આપણે વજન થોડોક વધારે રાખ્યું છે અને પાઉની સાઈઝ થોડીક જમ્બો રાખી છે.
પ્રતિકભાઈ, ખાસ કરીને કચ્છની દાબેલી પણ બહુ વખણાતી હોય છે, લોકોમાં કચ્છની દાબેલી ખાવાનું વધુ ક્રેઝ હોય છે, તો એ દાબેલીને તમારી દાબેલીમાં શું કંઈ કોમ્બિનેશન, કંઈ ફેર છે?
મેઇન બેઝ દાબેલી છે ને મેડમ, એ આપણે કચ્છની દાબેલીનું છે. આપણે ટ્રેડિશનલ દાબેલી મેં કીધું એમ કે ટ્રેડિશનલ જે દાબેલી છે ને એ કચ્છમાં મળે છે, એ જ કોમન દાબેલી જ આપણે અહીંયા બનાવી છે. જે કચ્છની અંદર જે મસાલો બને છે એ જ મસાલો આપણે અહીંયા બનાવ્યો છે. અને કચ્છી દાબેલી નામનું એક અમારું વેરિયન્ટ છે, એ પ્રોપર કચ્છનો જ સ્વાદ છે અને કચ્છની જે દાબેલી છે એ બે સેમ જ છે.
કેટલાથી કેટલા ભાવ સુધીની દાબેલી હોય છે તમારી ત્યાં? રેન્જ શું છે દાબેલીની?
40 રૂપિયાથી લઈને 140 રૂપિયા સુધીનો વજન છે. ભાવ અમે એ ઇન્ટેન્શનથી, એ હેતુથી એક નક્કી કરેલો છે કે ભાઈ 40 રૂપિયા ભાવ એટલે રાખ્યો છે કે કોઈ નાનામાં નાનો માણસ આવે તો એને એફોર્ડેબલ પ્રાઇસ રે, અહીંયા આવીને ખાઈને સીધો ખાઈ શકે આરામથી. અને 140 રૂપિયા સુધીનું આપણો વેરિયન્ટ છે, એટલે નાનામાં નાનો માણસ ભાવ જોઈને અહીંથી પાછો ન જાય. અને સારા વ્યક્તિ છે કે જે બહુ રીચ પબ્લિક છે એ લોકો ક્વોલિટી જોઈને આવે, એટલે ક્વોલિટી અને રેટ અમે બધા વ્યક્તિઓને કન્સિડર કરીને સેટ કરેલા છે.
બીજી મહત્ત્વની વસ્તુ એ છે પ્રતિકભાઈ કે લોકોના સ્વાસ્થ્ય માટે શું તમે જાળવણી કરો છો, શું ધ્યાન રાખતા હો છો દાબેલી બનાવતી વખતે?
મેડમ, અત્યારે આ દાબેલી એક તો બેઝિકલી થોડુંક જંક ફૂડ પણ કહેવાય, તો બધા લોકો પ્રિઝર્વેટિવનો ઉપયોગ કાંઈકનો કાંઈક અત્યારે માર્કેટમાં ઘણી બધી જગ્યાએ થતો હોય છે. પહેલું અમારો હેતુ એવો છે કે એક અમે એથિક્સ લઈને આ કોન્સેપ્ટનું સ્ટાર્ટઅપ કર્યું છે કે કોકના પેટમાં કચરો નાખવાનો ઈશ્વરે આપણને કોઈ અધિકાર આપ્યો નથી, બરાબર? અને દરેક વસ્તુ અમે પોતે જ ડેવલપ કરેલી છે, જેમ કે દાણા છે, મસાલો છે, ચટણી છે, બરાબર? બધી વસ્તુ અમે પોતે જ બનાવીએ છીએ. બટર વાપરીએ છીએ તો અમૂલનું સારું એવું બટર વાપરીએ છીએ. જ્યાં તેલનો ઉપયોગ થાય છે ત્યાં અમે સારું એવું સિંગ તેલ વાપરીએ છીએ. અને આપણે જે ઘરે બનાવીએ છીએ એ જ વસ્તુ આપણે અહીંયા બનાવીને લોકોને સર્વ કરીએ છીએ. અને અમારો ટેસ્ટ લોકો પોતે જ એમ કહે છે કે ભાઈ ઘર જેવો સ્વાદ તમે આપો છો.
ટાઈમિંગ શું છે અહીંયા આપણે ઓપન કરવાનું?
સવારે 11થી રાતના 11 વાગ્યા સુધીમાં.
અચ્છા, હવે જે રેગ્યુલર દાબેલી કરતાં એક તો એની વિશેષતા છે કે 150થી 200 ગ્રામ દાબેલીનું વજન હોય છે, તો તમે આ એક દાબેલી ખાશો પછી તો તમારે કંઈ ખાવાની જરૂર જ નહીં રહે. તો વધુ આપણે જાણીશું કે દાબેલી કેવી રીતે બનાવવામાં આવે છે. ચલો જાણીએ કેવી રીતે બનાવે છે દાબેલી. પ્રતિકભાઈ દાબેલી બનાવી રહ્યા છે. આપણે જોઈશું કે કેવી રીતે દાબેલી બનાવે છે. પ્રતિકભાઈ, જે દાબેલી છે એના માટે જે વપરાતી બધી વસ્તુઓ છે તે ઘરેથી જ બનાવવામાં આવતી હોય છે. લોકોનું સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે. મને તો જે પ્રતિકભાઈ દાબેલી બનાવે છે તે જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે. તમને પણ આવતું હશે? ખૂબ જ સરસ દાબેલી બનાવવામાં આવી રહી છે. પ્રતિકભાઈએ ખૂબ જ સરસ દાબેલી બનાવી છે. દાબેલીમાં જે બનાવાતી વસ્તુઓ છે તે પણ ઘરેથી જ બનાવવામાં આવતી હોય છે. લોકોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે અને ખૂબ જ ટેસ્ટી ફૂલ દાબેલી છે. તો તમે પણ અહીં આવવાનું ચૂકશો નહીં દાબેલીવાલેને ત્યાં. હું તો અહીંની દાબેલી ચોક્કસ ટેસ્ટ કરીશ, તમે પણ આવી જજો. પણ પહેલાં એકવાર આપણે ચાખીએ કે આ દાબેલી છે કેવી. ચલો આપણે ટેસ્ટ કરીશું. એકદમ સરસ દાબેલી છે. દાબેલી ખાવાના શોખીનો ચોક્કસ દાબેલીવાલાને ત્યાં આવવાનું ભૂલશો નહીં.